આપણા ગામમાં હલવાઈ ગઈ હતી પવન ચક્કીના પાખિયાની એક ગાડી. તો તમે
અત્યારે પવન ચક્કીને આપણે ગાડી કાઢી છે ગામમાંથી, માન માન નીકળે જો ખાલી.
પવન ચક્કીનો થાંભલો આવ્યો છે અને એવી રીતનો ગાંઠો સલવાઈ ગયો છે કે
હા, તમને આખું પાખિયું બતાવી દઉં, કેવડી લાંબી ગાડી છે ને એ. વિડીયો પાછો ચાલુ થાય છે. વલ્લભભાઈ જેસીબી હાકે છે.
તો har har mahadev અને જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે કર્યો છે રાતે વિડીયો ચાલુ અને આપણા ગામમાં હલવાઈ ગઈ હતી પવન ચક્કીના પાખિયાની એક ગાડી. તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ બધી ખબર પડી જાય. તો હાલો,
અત્યારે પવન ચક્કીને આપણે ગાડી કાઢી છે ગામમાંથી, માન માન નીકળે જો ખાલી તમે પાખ્યું કેવડું મોટું આગળ સેટ ગાડી છે. બધાય આ બધાય કાઢવામાં મદદ કરે છે ફૂલ. ટર્ન વારે છે, વળતો નથી, આમ જવાનું છે. હું તાર પિયુષ વરી જા, આવડી મોટી ગાડી એટલે વિચારવું પડે થોડુંક.
ત્યાં જઈને ઉતરે. હમણાં આમાં સિંગલ બ્રેક આવ્યો ટ્રેક્ટરની ગુણીએ. કઈ ડાલા હાલે છે ભલે.
માન માન ગાડી વરે છે. જોવો ખાલી તમે, જોવો ઉપર આવડું મોટું પાખ્યું છે, પવન ચક્કીનું પાખ્યું છે. હજી તો આવી ત્રણ ગાડી કાઢવાની છે.
खम्मा पार होगा तभी का बात बनेगी।
વરે છે હજી આપણે આખી ગાડી કાઢવાની છે. આ હજી શેઠ આપણા ગામના બહાર કાઢવા કાઢવા જવાની છે. આ બંબુડું નડે છે આ પાખીને જવામાં. જો હજી તો આટલું બાકી છે.
હવે આના નીકળે હાલી ગયા તો હલવાઈ ગયો.
આ એ ભૂંગળું નડે.
હવે હાલી નડી ગયું બધું.
આ બંટીને એને ભરીને
અરે તું વિડીયો ની પરમાં હાર્યો. આ અમારા પવન ચક્કા છે, એ અમારા ઘરની પાસેથી નીકળે છે અને અમે જવા દઈશી.
હાલો તો આગળ આવ્યું હે, હજી આખો ટર્ન વારવાનો છે, આખો ટર્ન વારવાનો બાકી છે. વળતો નથી. ઓલું મકાન નું ઓલું આડું આવે, જો ઓલું
આમ નીકળી જાય ચાલો તો બંધ નથી મજા આવે.
એ આડું આવે. હવે જોઈએ શું કરે.
ਕੋਈ ਬ੍ਰੇਕ ਛੱਡ ਦੋ, ਬ੍ਰੇਕ ਫੁੱਲ ਕੱਢਣਾ ਨਾ ਜੋ ਇੱਥੇ ਜੀ।
બોલમાં કઈ એને સમજાય હું આ સંભળાય નહીં.
Hello hello.
Hand brake ખોલી.
હા ભાઈ અહીંથી બધું જોવે છે,
रुक जा रुक जा, ऊपर गांव मत लांदे।
આગળ ડ્રાઈવરને ઈશારો કરે,
આ મેચ જોયો
ફૂલ ટર્ન વાળે છે.
जान दो जान दो।
મારી દીધો. અહીંથી ઓરન વાગે. તું બોલ તો ખરા બંટી કઈ.
ओ भाई आगे जाना पड़ेगा, आगे जा। मामा गया आगे।
મામા
ના અમે બધા જોવે છે શું થાય શું નહીં હકીકત.
आने दो पीछे, आने दो आने दो आने दो आने दो आने दो आने दो पीछे। चलो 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 चलो, आने दो आने दो आने दो आने दो।
હા બા એકલી ભલે કાંઈ બાજુ લીધું હોત તો હું કરતો તો આને.
અડધી કલાકથી હજી નીકળ્યું નથી પાખ્યું. હજી બધા પ્લાનિંગ જ કરે છે શું કરવું શું નહીં. હવે ગાડી થોડીક વાહે લીધી છે, હવે બધું જોહે કે શું થાય શું નહીં. હવે આપણે તો બધે જોઈએ હવે શું થાય. પેલા અહીંયા અડેલી હતી, હવે વાહે લઈ લીધી થોડીક. ભાઈ બહુ અઘરું છે આ કાઢવું. જોવો ખાલી બધું મેનેજમેન્ટ કરવું પડે આમાં. પાંચ જણા તો મેનેજમેન્ટ કરવા વાળા છે. તમને આખું પાખ્યું બતાવી દઉં કેવડી લાંબી ગાડી છે ને એ. તમે vlog કન્ટિન્યુ રહેજો. ચાલુ થાય છે જોજો ખાલી.
પવન ચક્કીનો થાંભલો આવ્યો છે અને એવી રીતનો ગાંઠો સલવાઈ ગયો છે કે હવે આમેય નથી જઈ શકતો ને આમેય નથી જઈ.
હા તો હવે શું થાય?
તો તમે એના માટે કોઈ કાંઈક ઉપચારિક ઉદાહરણ કે આ નીકળી જાય કેવી રીતે અમારે કાઢવું, નકર અમારા ગામમાં એસટી બસો સવારે નહીં આવે તો અમે ક્યાં જશું?
હજી આટલી ગાડી વાહે લીધી છે, હજી આખો ટર્ન પૂરેપૂરો વારવાનો છે ને આ બધી ઉપરનું બધી નડે છે. હવે આપણે અહીંયા બેઠા બેઠા જોઈએ શું થાય. તો ચાલુ કરી છે ગાડી ધીરે ધીરે. આ થોડાક ટાયર અહીંથી કંટ્રોલ થાય, બાકીના માંથી ઓલા ભાઈ કંટ્રોલ કરે. હું આ થાંભલો છે, મને લાગે એ નડશે, નળ હોય છે તો.
જો આ વાયર અડી ગયો હે, વાયર અડ્યો. જો ગાડી નીકળે છે, માંથી બધું કંટ્રોલ થાય છે અત્યારે. પાખિયાનું હરખું લેવલ કરે છે, નળે છે એટલે.
The next day.
પૈડીઓ પાછો ચાલુ થાય છે, બધું કામ હાલે છે કન્સ્ટ્રક્શન નું, બધું ચોખ્ખું કરે છે. નવા પાના લીધા લઈ આવ્યા. જોવો આપણે જેસીબી માં બેસી ગયા છે. વલ્લભભાઈ જેસીબી હાકે છે. મોજ હો, ફૂલ મોજ. આખું જેસીબી છે, થોડીક સાફ સફાઈ હાલે છે, લેવલ કરે છે બધું. વલ્લભભાઈ હેવી ડ્રાઈવર છે, પહેલેથી ભૈયામાં કામ કરે છે, ત્રીસેક વર્ષ થઈ ગયા. તો આખો પ્લાન છે કાકરાનો, રેતીનો. જેસીબી હાલે છે, વલ્લભ હાકે છે, ઉપર આ બધા કામ કરે. તો જો પડતા ની દીકરાઓ પટ્ટા રિપેર કરે.
તો મિત્રો, આવી રીતે કંઈક હતું. જો તમને vlogમાં મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye.